મંદીના માહોલ વચ્ચે હીરાના કારખાનામાં ચાલતી નોકરી છૂટી જતા વાહન ચોરીના રવાડે ચઢેલા યુવાને ચોરીની દસ જેટલી મોટરસાયકલ સાથે ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતમાં રોજોરોજ વાહન ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આવા જ એક રીઢા વાહન ચોરની ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે ઉત્તરાયણ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રીઢા વાહન ચોર એવા કેયુર તોગડિયાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેની બાઇક અંગે પૂછતા ઉત્તરાયણ પોલીસ મથકની હદમાંથી ચોરી કરી હોવાની તેને કબૂલાત કરી હતી. જેથી તેની અટકાયત કરી વધુ પૂછપરછ કરતા રીઢાએ ઉત્તરાયણ ઉપરાંત અમરોલી, કતારગામ, વરાછા અને સરથાણા વિસ્તારમાંથી દસ જેટલી મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે રીઢા વાહન ચોર કેયુર તોગડિયા પાસેથી ચોરેલી બે લાખ ત્રીસ હજારથી વધુની કિંમતના વાહનો કબજે લીધા હતા.
અ, ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો. એ બાબતે અ, ઉત્તરાયણ પોલીસ અ, તપાસમાં હતી અને એમાં એમને સીસીટીવી ફૂટેજ મળેલા, એ આધારે એમને લીડ મળેલી અને એમણે એક આરોપીને વાહન સાથે શોધી કાઢેલું. અ, સદર ઈસમ છે એનું નામ છે કેયુર તોગડિયા છે અને પહેલાં હીરા ઘસવાનું કામ કરી કરતો હતો. અત્યારે અત્યારે એની પાસે કોઈ કામગીરી છે નહીં. એની વધુ પૂછપરછમાં એની પાસેથી બીજા નવ બાઇક રિકવર કરવામાં આવેલા છે અને આ રિકવરી દરમિયાન ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના બે ગુના, અમરોલી પોલીસ સ્ટેશનના પાંચ ગુના અને વરાછા, સરથાણા અને કતારગામના એક એક ગુના છે એની ડિટેક્શન કરવામાં આવેલું છે. ટોટલ જે દસ બાઇક મળ્યા છે એમાંથી નવ બાઇક છે એ સ્પ્લેન્ડર બાઇક છે અને એક બાઇક છે પલ્સર છે. અને આ જે ચોરી કરવાની જે એની એમો છે એમાં એ એની પાસે જે ચાવી હતી અને ચાવીથી જે લોક ખુલી જાય એ વાહનોની એ ચોરી કરતો હતો. પાંચ વાહનો એણે વેચાણ કરેલા હતા જે રિકવર કરવામાં આવેલા છે. બાકીના ચાર વાહન એની પાસેથી મળેલા છે. એક વાહન છે એ ટ્રાફિક શાખામાં રિટેન હતું તો ત્યાંથી રિકવર કરવામાં આવેલું છે.
હાલ તો હીરામાં નોકરી કરતા કેયુર તોગડિયાની નોકરી છૂટી જતા અને શોર્ટકટમાં રૂપિયા કમાવાની લાઈમાં વાહન ચોરી કરતા હોવાની કબૂલાત કરી છે. Bureau report, G ten news.